હાલો મિત્રો, રામ રામ સીતારામ. આપણા વિડીયો બધાનું સ્વાગત છે. આપણે આજ મેં વરહે, સવારના 7:30 થયા. મેં તો ચાલુ જ છે આપણી, 2-3 દી થયા અહીં. થોડો થોડો વરહે, વરક વધારે આવે ને વરક થોડોક ઓછો આવે ને એ રીતના ચાલુ જ છે. ખેતરમાં પાણી દેખાય ને. મેં આપણી માંડવી વાવી તે દુનો જ વરહે, ચાલુ જ છે. બે દી નું તો, 2-3 દી નું તો વીસમાં. બાકી માંડવીને ડપટો હમાન થઈ ગયા પછી ચાલુ જ છે મેતા. ધીરો ધીરો વધારે આવે, કારક ખરેવડું, કારક ઓછું આવે ને એવી રીતના ચાલુ જ છે. 3-4 દી પહેલા એક દી વરાપ ઉતી, અહીં તડકો નીકળ્યો તો. 3-4 દી પહેલા એટલે એક દી વરાપ ઉતી આખો દી, તાર તડકો ને પડ્યો અહીં થોડોક. તે દુનું તો મેં બાકી 8-10 દી પહેલા એક દી ઉતું, 7-8 દી પહેલા એક દી વરાપ, 2 દી ઉતી વરાપ માંડવી આવી પછી તે દુનો પાછો મેં જ વરહે, 2 દી વરાપ વચમાં દીધી. દી પહેલા ને એક દી આ 4-5 દી પહેલા એવું હે, મેં વરહે. આપણે હજી જવાર વાવવાનું કામ તેને પડ્યું, મેં વરહે એટલે હમું ન થાય ખેતર. વાવવાની હે જે મેં જવાર. હવે મેં બંધ થાય ઠાક વરાપ આપે તો હમું કરવાનું રહીએ આપણે ખેડે. અટાણ મેં વધ્યો આપણે વધારે આવ્યો, ખેતર પાણી ભરાઈ ગયું. આ આપણો ખેતરનો ખૂણો હે ભરાઈ ગયો.
બંધ થઈ ગયો હવે, અડધી પોણી કલાક થઈ ગઈ મેની બંધ થયો એની. સાટા આવે થોડા થોડા. આપણે મોવડી પાણી જાય દેખાડા હવે કરામાં. અટાણ તો કંઈ નહીં, તું એક ફેર આવ્યો તો તાર ફોન નહોતો, મેં ચાલવું હતું, આ હું તે આવતું હતું પાણી એટલું. આ ધોવાઈ ગયું, ડોટ નાખેલું તો મોવડીએ. અટાણ તો એટલું એટલું આવે હજી, આપણા ખેતરમાંથી આવે. હવે વેકરામ પાણી આવે. અટાણ તો ઓછું આવે ને, એટલે એટલે આવ્યો તો વેકરો. આજ મેં બહુ સારો વર્યો. હું ને મારા ભાઈ જોવા આવ્યા. એ તો ઉઘાડે ડીલી હે, ટી શર્ટ નથી પહેર્યું એની. જોવા આવવું તો તે. હાલો તો હવે ઘેર જઈએ આપણે. આપણે પાછા ઘેર ઢારા જઈએ. મારી આ ભર્યું આપણું ખેતર એટલું. ધીરે ધીરે પાણી નીકળે જાય, એમાં નીકળે તો ખરી. આપણે માંડવી છે, ઓલી સાઈડ પાણી ભર્યું. આ કોરા તો નથી કાંઈ ભરાતું પાણી, ખૂણે જ ભરાય એક.
કહેવાય ને આપણા મગ ઉઈ ગયા.
મગ ઉગ્યા.
મગ ઉઈ ગયા અમારા.
મગને ખરી કરી હતી આપણે, આ મહિરા હતા તે ફૂકણી ગાઢ્યા હતા, તે ઉગે જ ને. હે વિશેરો, આપણો વસેરો બાંધ્યો. ગાય છે, વાસળી ને ભીહું ખડેલી બે બરોબર બાંધ્યા, ભીં ને એક પાડી. બાકી હાથ ત્યાં બાંધ્યા ઢોર, ગાય ને વાસળી ને વસેરો. વસેરાના માથે પંખો હાલે. ખારી મગોટું ગમાણમાં હે નાખ્યું, ખાય ઊભો.
અટાણ પંખો સુમાહન ચાલુ કર્યો, માખ્યું ન અટાણ મસર ને હક ન લેવા દે, વાવડો આવે એવા હતો. ચાલુ કર્યો, ખૂણામાં બાંધ્યો વસરાને વીર નહીં આપણો. એ વીર, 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 હે વીર, હે ગાંડીનો. હમણાં તો હાવ ભર્યો ધમાર્યો એને થોડાક દિવસ ધમાર્યો, થોડુંક તડીકો નીકળે તો વરાપ થાય. શેરો, હે શેરો. ઓકે શેરો. હટ. બસ. ભીને આ પાડી બે આ બાંધ્યા બરોબર. મગના ડારા નાખ્યા ખાય ભીં આ પાડી. સાંજના 5 વાગ્યા, મામાની વાડી આવ્યા આપણે ઘોડીને આમ ફેરવા માર્ગમાં રોગીને સાઈડમાં ઊભે ચક્કર મારી રોગીને હાલે ફેરવા. માથે તો નથી બેઠો. એ ઘોડી, ઘોડી, હાલ હાલે. હટ. હટ.